Akashvani Ahmedabad Vadodara, પ્રાદેશિક સમાચાર યશવી મહેતા વાંચે છે. રાજ્યના અનેક ભાગોમાં ભારે વરસાદની સ્થિતિને જોતા મુખ્યમંત્રી Bhupendra Patel State Emergency Operation Centre પહોંચ્યા હતા. તેમની સાથે મુખ્ય સચિવ રાજકુમાર, મહેસૂલ, માર્ગ અને મકાન સહિતના અન્ય વિભાગના અધિકારી, જિલ્લા કલેક્ટર અને પ્રભારીઓ વિડીયો કોન્ફરન્સથી જોડાયા. આ ઉપરાંત હવામાન વિભાગ, એનડીઆરએફ, કોસ્ટગાર્ડના અધિકારીઓ તેમજ રાજ્યના પોલીસ વડા ઉપસ્થિત રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે હવામાન વિભાગે આજના દિવસ દરમિયાન ઉત્તર ગુજરાત, ગીર સોમનાથ અને પોરબંદર જિલ્લા સિવાયના તમામ જિલ્લા અને દાદરાનગર હવેલીમાં અતિભારે વરસાદની શક્યતાને જોતા રેડ એલર્ટ જાહેર કર્યું છે. આ તરફ ગીર સોમનાથ, પોરબંદર અને ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદને જોતા ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shahએ રાજ્યમાં વરસાદની સ્થિતિને લઈને મુખ્યમંત્રી સાથે ટેલિફોનિક વાતચીત કરી સ્થિતિનો તાગ મેળવીને શક્ય તમામ સહાયની બાંહેધરી આપી હતી. રાજ્યમાં આજે સવારે પૂરા થતા 24 કલાક દરમિયાન 244 તાલુકામાં વરસાદ નોંધાયો હતો. સ્ટેટ ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટર દ્વારા જાહેર કરાયેલા આંકડા અનુસાર રાજ્યમાં અત્યાર સુધીમાં 89% વરસાદ વરસી ચૂક્યો છે. ભારે વરસાદને પગલે સરદાર સરોવર ડેમ લગભગ 89% જેટલો ભરાઈ ગયો છે, જ્યારે રાજ્યના 72 ડેમ હાઈ એલર્ટ પર છે. માછીમારોને 26થી 29 ઓગસ્ટ દરમિયાન દરિયો ન ખેડવા ચેતવણી આપવામાં આવી છે. રાજ્યમાં પડી રહેલા ભારે વરસાદને કારણે રાજ્યના તમામ ડેમમાં પાણીની ભરપૂર આવક થઈ છે. સરદાર સરોવર ડેમમાંથી 3.45 લાખ ક્યુસેક પાણી છોડાતા ભરૂચમાં નર્મદા નદીના જળસ્તરમાં વધારો થયો છે. ઉપરવાસમાં થઈ રહેલા ભારે વરસાદને કારણે ઉકાઈ ડેમના 15 દરવાજા ખોલી 2,47,363 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. પ્રકાશા ડેમમાંથી હાલ 1,53,832 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. સત્તાવાળાઓએ તાપી નદી બે કાંઠે વહેતી થતા નદીના પટમાં રહેતા ગામોને સાવધ કર્યા છે. ઉપરવાસમાં સારા વરસાદના પગલે ધરોઈ ડેમમાં હાલ 6,111 ક્યુસેક પાણીની આવક થઈ છે. મહીસાગર જિલ્લાનો કડાણા ડેમ હાલ 60% ભરાયો છે, જ્યારે ભાદર ડેમમાં પણ પાણીની ભરપૂર આવકને લઈને જળસ્તરમાં 10 ફૂટનો વધારો થયો છે. ગાંધીનગર સાબરમતી નદી પર આવેલ સરોવરના 3 દરવાજા ખોલીને પાણી છોડવામાં આવ્યું છે. છોટાઉદેપુર જિલ્લામાં આવેલો રામી ડેમ 100% ભરાયો છે. દક્ષિણ મધ્ય ગુજરાત સહિત સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. નવસારી જિલ્લાની અંબિકા નદી તેની ભયજનક સપાટી ઉપર વહી રહી છે. નવસારી જિલ્લા વહીવટીતંત્રએ નદીની આસપાસના વિસ્તારમાં રહેતા લોકોને વહીવટીતંત્રના સંકલનમાં રહેવા સૂચના આપી છે. જિલ્લામાં અતિવૃષ્ટિના કારણે 3 સ્ટેટ હાઈવે, જિલ્લાના 6 મુખ્ય માર્ગ અને પંચાયતના 110 રસ્તા બંધ કરાયા છે. આ ઉપરાંત નાગરિકો માટે ટોલ ફ્રી નંબર 1077 તથા નવસારી જિલ્લાનો હેલ્પલાઇન નંબર 02637233002 અથવા તો 259401 ઉપર સંપર્ક કરવા અનુરોધ કરાયો છે. તો ભરૂચ જિલ્લામાં પણ સાર્વત્રિક વરસાદ નોંધાયો છે. ભરૂચ જિલ્લામાં નર્મદા નદીની સપાટી 23.61 ફૂટ પર પહોંચી છે. કાંઠા વિસ્તારના 48 ગામોના એલર્ટ કરાયા છે. અંકલેશ્વરના ગ્રામ્ય વિસ્તારમાંથી પસાર થતી અમરાવતી નદીએ પણ તેની ભયજનક સપાટી વટાવી છે. તાપી જિલ્લામાં અવિરત વરસી રહેલા વરસાદને કારણે પૂર્ણા નદી બે કાંઠે વહી રહી છે. પૂર્ણા નદીના કિનારે આવેલ આંબાપાણી ઇકો ટુરિઝમ બંધ કરવામાં આવ્યું છે. જિલ્લા તંત્ર દ્વારા લોકોને નદીમાં માછીમારી કે કોઈપણ કામ અર્થે ન જવા અપીલ કરી છે. ઉપરવાસમાં ભારે વરસાદને કારણે સુરતની કીમ નદી ગાંડીતુર બની છે. સ્થાનિક તંત્રએ તલાટીઓને સ્ટેન્ડ બાય રહેવા સૂચના આપી છે. સુરેન્દ્રનગર જિલ્લામાં આજે સવાર સુધીમાં મૂળી અને ચોટીલા તાલુકામાં 8 ઇંચ વરસાદ વરસ્યો છે. તો ભારે વરસાદને પગલે ધાંગધ્રાનો જન્માષ્ટમીનો લોકમેળો બંધ રાખવા નિર્ણય લેવાયો છે. સુરેન્દ્રનગર અને વઢવાણના લોકમેળામાં પણ સલામતીને ધ્યાને રાખી તમામ રાઇડ્સ બંધ રાખવા નિર્ણય લેવાયો છે. સરા અને ધાંગધ્રા વચ્ચે નદીમાં ફસાયેલા બે વ્યક્તિને રેસ્ક્યુ કરી સલામત બહાર કાઢવામાં આવ્યા છે. દ્વારકા જિલ્લાના ખંભાળિયામાં ભારે વરસાદ વરસી રહ્યો છે. સાથે દ્વારકાના આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ વરસ્યાના અહેવાલ છે. મહીસાગર જિલ્લામાં રાત્રિ દરમિયાન સંતરામપુર તાલુકામાં 8 ઇંચ વરસાદ ખાબક્યો. વીરપુર તાલુકામાં અનરાધાર વરસાદથી તારાજી સર્જાઈ છે. સંતરામપુર લુણાવાડા હાઈવે હાલ બંધ કરાયો છે. સંતરામપુરની ચીબોટા અને સુખી નદી બે કાંઠે વહેતી થઈ છે. લાવરી નદીમાં પૂર આવતા 5 ગામ સંપર્ક વિહોણા બન્યા છે. તો જિલ્લામાં વરસાદને કારણે 5 પશુના મોત નીપજ્યા છે. મહેસાણા અને વલસાડ જિલ્લામાં પણ વરસાદ વરસ્યો. તો કચ્છ, છોટાઉદેપુર, પંચમહાલ અને અરવલ્લીના માલપુર પંથકમાં ધોધમાર વરસાદ વરસ્યાના અહેવાલ છે. તો મોરબી જિલ્લાના ટંકારા, માળિયા, હળવદ સહિતના તાલુકામાં હળવોથી ભારે વરસાદ વરસ્યો. તો બીજી તરફ અમદાવાદ શહેરમાં પણ ગઈકાલ રાતથી સતત વરસાદ વરસવાના કારણે કેટલાક વિસ્તારમાં પાણી ભરાયા હતા. તો રાજ્યમાં કૃષ્ણ જન્મ પર્વ જન્માષ્ટમીનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ભારે વરસાદ હોવા છતાં દ્વારકા કૃષ્ણ મંદિર ખાતે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટ્યા છે. આ વિશે વધુ માહિતી આપી રહ્યા છે અમારા પ્રતિનિધિ કરણ જોશી, માફ કરશો, અમારા પ્રતિનિધિ કૌશિક જોશી.
યાત્રાધામ દ્વારકા ખાતે કૃષ્ણ જન્મોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણના 5251માં જન્મોત્સવની આતુરતાથી ભક્તો રાહ જોઈ રહ્યા છે. એક તરફ મેઘમહેર થઈ રહ્યું છે, તો બીજી તરફ સમગ્ર દેશ અને દુનિયામાંથી મોટી સંખ્યામાં ભક્તો દ્વારકા નગરીમાં પધારી રહ્યા છે. ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવની ગણતરીની કલાકો બાકી હોય ત્યારે મોટી સંખ્યામાં ભક્તો દ્વારકાધીશ મંદિરમાં મેઘમહેરની વચ્ચે નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલકીના નાદ સાથે ગરબે ઝૂમી રહ્યા છે. તો બીજી તરફ તંત્ર દ્વારા પણ તમામ જાતની તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવ્યું છે.
રાજકોટના ધોરણ 11 વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થી રુદ્ર પેઠાણીએ ચીનમાં આયોજિત આંતરરાષ્ટ્રીય પૃથ્વી વિજ્ઞાન ઓલિમ્પિયાડમાં સુવર્ણ, રજત અને કાંસ્ય ચંદ્રક જીતીને ગુજરાત અને દેશનું ગૌરવ વધાર્યું છે. આ વર્ષે સમગ્ર દેશમાંથી અંદાજિત 14,000 જેટલા વિદ્યાર્થીઓએ વિજ્ઞાન ઓલિમ્પિયાડ સ્પર્ધામાં ભાગ લીધો હતો, જેમાંથી માત્ર 4 વિદ્યાર્થીઓની આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિયાડ માટે પસંદગી કરાઈ હતી. રુદ્ર પેઠાણી જણાવે છે કે ઓલિમ્પિયાડ માટે તેમણે મહિનાઓ પહેલાથી તૈયારી કરી હતી.
મારું નામ રુદ્ર પેથાણી છે. હું 17th International Earth Science Olympiad, જે બેઇજિંગ ચાઇનામાં લેવાની હતી, એમાં ગોલ્ડ મેડલ જીતવનાર છું. મને ત્રણ મેડલ મળ્યા છે, એક ગોલ્ડ, એક સિલ્વર અને એક બ્રોન્ઝ. આખા ભારતમાંથી હું એક જ છોકરો છું જેને ત્રણેય કેટેગરીમાં ત્રણ અલગ અલગ મેડલ મળ્યા છે.
આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા હતા. વધુ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા ટ્વિટર હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકશો.